શું કહેશો આજના વિષય પર? શું શાના અનુસંધાન આજે?
બસ, આજનો જે આ કાર્યક્રમ હતો, આપણા ગુજરાતની અને ખાસ કરીને વડોદરાની માણાખ્યાન પરંપરા કે જે વડોદરાના એવા મહાકવિ, અદ્વિતીય આખ્યાનકાર, આખ્યાન શિરોમણી પ્રેમાનંદ દ્વારા આ કલાને જે વેગ મળ્યો, એ પછી પ્રેમાનંદ પછી ઘણા આખ્યાનકારો થયા અને મારા પરમ પૂજ્ય પિતાશ્રી અને ગુરુજી પૂજ્ય શ્રી ધાર્મિકલાલજી પંડ્યા, મારા દાદાજી પૂજ્ય શ્રી ચુનીલાલજી પંડ્યા દ્વારા વારસામાં મળેલ આ માણાખ્યાન પરંપરાનો આ કાર્યક્રમ નરસિંહ મહેતાના જીવન પર આધારિત કુંવરબાઈનું મામેરું આખ્યાન આજે હરણી ખાતે સંગમ સોસાયટીના આ હોલમાં અમે રજૂ કર્યું. આ કાર્યક્રમનો હેતુ ગઈકાલે એટલે કે દસમી ઓગસ્ટે ભારતીય સંગીતના ભીષ્મ પિતામહ, હા, ચતુર પંડિત એવા શ્રી વિષ્ણુનારાયણજી ભાતખંડેજીને સ્વરાંજલિ, હા, અને એમના જન્મદિવસે એમના સંગીત દ્વારા જે કંઈક પ્રાપ્ત થયું છે પ્રસાદી રૂપે આજે એમની સમક્ષ રજૂ કરવા માટેની એક તક મળી એમના આશીર્વાદથી, અને આપણે સૌ એમના ઋણી છે. આ કાર્યક્રમ એ ઋણ તો આપણે ક્યારે બી ચૂકવી નથી શકવાના, પણ એ મહાન પંડિતને નમસ્કાર કરી આના સમગ્ર કાર્યક્રમ એમના ચરણોમાં અર્પણ કરીએ છીએ. અને ખાસ કરીને ગુજરાતની આ પ્રાચીન પરંપરાની આ કાર્યક્રમ આ સંસ્થા ખાતે, આ સોસાયટી ખાતે જે યોજાયો એમાં બે બહેનોનો મુખ્ય ફાળો છે. એમને હું વંદન કરું, અભિનંદન આપું અને આવા નવા કાર્યક્રમો સમાજમાં સંસ્કૃતિના સિંચન માટે, સાહિત્યના સિંચન માટે, લોકસંગીતના સિંચન માટે, હા, વારંવાર થતા રહેવે એવું હું પહેલ કરું છું. આપ સૌને આગ્રહ કરું છું. નમસ્તે, અસ્તુ.
આપનું નામ?
હું મયંક ધાર્મિકલાલ પંડ્યા.